છોટાઉદેપુર જિલ્લાનું ઉખલવાટ ગામ આજરોજ ઝોઝ ગામમાં દેવોના ઘોડા લેવા માટે પહોંચ્યા. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમાજના રીતરિવાજ અનુસાર દેવોની પેઢી બદલાશે. સમગ્ર ગામ દેવોની પેઢી બદલવાની તૈયારીઓમાં જોતરાયું. લોકો ઢોલ માદલ સાથે નજીકના ઝોઝ ગામે દેવોના ઘોડા લેવા પહોંચ્યા. પંચોતેર વર્ષ બાદ ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવશે. સમગ્ર ગ્રામજનોમાં ભારે ઉત્સાહ. તો પોતાની આગવી સંસ્કૃતિ મુજબ દેવોના ઘોડા હસ્તાંતરણની પ્રક્રિયા કરાશે. દેવોના ઘોડા ઘડવાનો ઓર્ડર કે જે કુંભારને આપ્યો હોય કે તે કુંભારના ઘરેથી દેવોના ઘોડા સ્વીકારતી વખતે બળવો ધૂણતો ધૂણતો પ્રત્યેક ઘોડાને તપાસે છે અને એ બાદ જ ઘોડાને ગામ લોકો સ્વીકારે છે. ગામ મેં આવ્યો રૂડો અવસર. લાખોના ખર્ચે ગામના લોકો કરુંડિયા ઈંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવામાં આવશે. આયોજનના બે મહિના પૂર્વે ગામના સરપંચ પતિ રતુભાઈ, એક્સ આર્મી આગેવાનો ભેગા થઈ નિર્ણય લેવાયો હતો. તો ઈંદની ઉજવણી સાથે અઠ્યાવીસ બે હજાર છવ્વીસના રોજ નાચગાન સાથે કાર્યક્રમ સમાપ્ત થશે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજ રોજ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ આત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ ઉખલવાટ ગામે પાણગું ઉજવવા માટે ઝોઝ ખાતે ગોરધનભાઈ વરિયાભાઈને ત્યાં ઘોડા લેવા આવ્યા છે અને સિત્તેરથી પંચોતેર વર્ષ બાદ ઉખલવાટ ગામે દેવોની અ, પેઢી બદલવામાં આવશે. અને આત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં ઘણા વર્ષોથી અ, અમુક અમુક ગામોમાં દેવોની પેઢી બદલવાની બાકી હતી, તો ગયા વર્ષે કોલીના કોલી ગામના દેવોની પેઢી બદલી, એન પહેલાં ઘોઘાદેવના બદલી. અત્યારે ઉખલવાટ ગામના સર્વે આગેવાનો તથા આજુબાજુના સર્વે સંમતિથી ઉખલવાટ ગામમાં દેવોની પેઢી બદલવા જઈ રહ્યા છે. અને આજે અહીંયા આજુબાજુના ગામડા તથા સર્વે ઉખલવાટના સર્વે સાથે મળીને ઢોલ નગારા સાથે ખૂબ ધામધૂમથી અહીંથી ઘોડા લઈને પરત ઉખલવાટ ગામે જવાના છે. અને અઠ્ઠાવીસ એક બે હજાર છવ્વીસના રોજ અ, બ- ઉખલવાટ ગામે અ, પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. રતુભાઈ રાઠવા, એક્સ આર્મી.
સિત્તેર પંચોતેર વર્ષથી દાદા અમે કરતા આવેલા, એટલે અમને પેઢી બદલવામાં આવ્યું, એટલે બાબા દેવનું પૂજન અમે કરીએ છીએ ને ઘોડા લીધીએ છીએ ને આ કુંભારના ગામે આવ્યા અને અખવાટ ગામે લીધીએ.
શું નામ તમારું?
ખુમાન.
સ્ટાર્ટિંગ.
અમે રાઠવા સમાજના છે, ઉખલવાટ ગામના. અમારે વર્ષોથી પંચોતેર વર્ષ થઈ ગયા ત્યારે બાપ દાદા જે પાનગુ અને ઈંદ કહેતો હવડે અને એ બાપ દાદા કરી કરી લાયા હતા, એ હમણે અમુ નવેસરથી ઉજવણી કરીએ છીએ અને ઝોજ ગામમાં ઘોડા લેવા માટે આવેલા છે બધા આખા ગામના સમૂહ. ગોરધનભાઈ વરિયંત અહીં આવેલા છે ઝોજ ઘોડા લેવા માટે. આપણે અઠ્યાવીસ તારીખ એક બે હજાર છવ્વીસના રોજ ઉજવણી થશે પાનગુ ઈંદ.
આજ રોજ તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ અમે ઉખલવાટ ગામેથી ઝોજ ગામે ગોરધનભાઈ વરિયાભાઈને ત્યાં અમે જે અમારી પરંપરાગત રીતે પંચોતેર વર્ષ જૂની પેઢી બદલવા માટે ઘોડા લેવા આવેલ છે અને જે અમારી આદિવાસીઓના પરંપરાને અનુસરે એ પ્રમાણે અમે ઢોલ નગારા માંદળ સાથે અમારા તીર કામઠો ધારિયા પાળિયા સાથે આવેલ છે ને અમારો મેન મુખ્ય મેળો અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ રાખવામાં આવેલ છે.
ચાલો. મિત્રો, સમાચાર માટે છે, તું પાછળ આવતો રહે.
કયું? એ તો તમારું, એ તો તમારું જ છે, બરોબર છે. તમે ના પાડશો ને તો.